મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના ઉબેર ગામના સવિતાબેનના લગ્ન વનેડા ગામ ખાતે થયા હતા. સંતરામપુર તાલુકાના ઉબેર ગામે સવિતાબેનના લગ્ન વનેડા ગામ ખાતે થયા ત્યારે વનેડા ગામના થાણા ફળિયામાં રહેતા ત્યારે સવિતાબેનના ઘરની નજીકમાં આવેલ એક કૂવામાંથી તેમનો મૃતદેહ મળી આવ્યો. મહિલાનો મૃતદેહ કૂવામાં હોવાની ખબર પડતા જ મહિલાના પરિવાર સરપંચને જાણ કરી. મહિલાના પિયર પક્ષને સરપંચ દ્વારા ટેલિફોનિક જાણ કરવામાં આવી. તેઓ વનેડા ગામે દોડી આવેલ અને 100 નંબર પર ફોન કરી ટેલિફોનથી ફરિયાદ નોંધાવી. સવિતાબેનનો મૃતદેહ કૂવામાં હોવાની જાણ થતાં જ ગ્રામજનો તથા સમગ્ર વનેડા ગામમાં ચકચાર મચી જવા પામી. ત્યારે પોલીસ અને ફાયર વિભાગ ઘટના સ્થળે દોડી આવેલ. ફાયર બ્રિગેડ ટીમ દ્વારા મહિલાનો મૃતદેહ કૂવામાંથી બહાર કાઢવામાં આવ્યો હતો.
ઘટના એવી રીતના બની કે અમને 9:30 વાગે સરપંચનો ફોન આવ્યો કે ભાઈ, તમારી છોકરી કૂવામાં પડી ગઈ છે. એટલે અમે તાત્કાલિક ધોરણે સ્થળ પર આવ્યા. સ્થળ પર આવીને અમે તપાસ કરી એટલે કૂવામાં ખરેખર હતી.
ત્યાં પછી આપણે જાણ કરી, ત્યાં પછી અમે જાણ કરી 100 નંબર પર. 100 નંબર પર જાણ કર્યા પછી પોલીસને રિક્વેસ્ટ કરી. ત્યાં સુધી પોલીસ 9 વાગ્યાની રિક્વેસ્ટ કરી, પોલીસ આવી 11:30થી 12 વાગ્યા સુધી. 11:30 પોલીસ આવી. જે કાલે જે બન્યું બોલો.
અને હું આવી આવીને એનો હારો એનો જેઠ એને પેણ જ નતું, બીજા બે હતા ને એની સાસુ. તો મને હોમો ભેગો થયો કે અમે જોવા નહીં રહીએ, તું પાછો વળો તમે. અમે કીધું મારે સોઈ જોવી હે, તો કે સોઈ અમે નાહી પડીએ મારે પાડીને એમ કીધું. એટલે હું પાછા જોવા નહીં રહી, બધા જે જોવા નહીં તેમ તો ખોળવા નહીં રહી.
સરપંચ અંદરથી દલસુખભાઈ.
જાણ ઘટના કેવી રીતના બની?
હવે સાહેબ, અમે સુલિયત આઉટપોસ્ટમાં અમારા ગામના કામે ગયા હતા. ત્યાં લગભગ 4:30 ને 5ની વચ્ચે સુપ્રાભાઈ સોમાભાઈનો ફોન આવ્યો, એમના સસરા બે અભયબેનના, કે ભાઈ આ છોકરી કૂવામાં દેખાય છે અને તમે જલ્દી આવો. ત્યારે અમે એવું કીધું કે ભાઈ તમે ખરેખર જોઈ હોય તો અમને કહેજો. ત્યાર પછી અમે 6, 6:30, 7 વાગ્યા આવ્યા ગામના બધા. ત્યારે આ કૂવા પર આવ્યા અને અમે જોયું તો છોકરી કૂવામાં હતી, એમના સસરાના જણાવ્યા મુજબ.
Thank you.
જે લાશ મળી જાય એનું પીએમ થાય પછી ખબર પડે ને, બસ એટલું જ છે અમારે.
રિપોર્ટર રમેશ બારિયા સાથે એમ કે ડિંડોર, સંતરામપુર.